અમે મુંબઈથી બોરીવલીથી આઈશ્રી આશાપુરા પરિવાર એસોસિએશનના નેજા હેઠળ અહીંયા ભુજમાં સેવા કેમ્પનું આયોજન કર્યું છે. આજે અમારા કેમ્પનું 23મું વર્ષ છે. મારું નામ આરતી નથવાણી છે. આપણે પ્લાસ્ટિકનો બને એટલો 90% ઉપયોગ બંધ કરી દીધો છે. છેલ્લા 3 વર્ષથી આપણે ચા અને પાણીને એના માટે આપણે સ્ટીલના વાસણો વાપરીએ છીએ. પ્લાસ્ટિકનો, પેપર કપનો ઉપયોગ 90% અમે ઓછો કરી નાખ્યો છે. જરૂર પડે ત્યારે જ વપરાશ કરવામાં આવે છે. તો અમે બીજા બધા જ કેમ્પવાળાને પણ અપીલ કરીએ છીએ, તમે આ વસ્તુનું ધ્યાન રાખો. તો આપણે એને જેટલો બને એટલો એમને સહયોગ આપીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ટાળીએ અને આપણે જે પર્યાવરણને એનાથી નુકસાન થાય છે એનાથી આપણે આપણા કે ને બધાને સમાજને આપણા સંરક્ષણ આપવાનું છે, બધી જ રીતે સહયોગ આપવાનો છે.